હવે જોઈએ સમાચારો વિગતવાર. જંબુસર નગરના લોકો શુકલતીર્થ જાત્રાએ જતા સમયે મંગણાદ નજીક હાઈવે ઉભેલી ટ્રકની પાછળ ઇકો વાન ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બાળકો, મહિલા અને પુરુષ સહિત 10 લોકોમાંથી 6 લોકોના મોત નિપજ્યા હતા, જ્યારે 4 લોકો ગંભીર હાલતમાં પહેલા જંબુસર અને ત્યાંથી વડોદરા ખસેડવામાં આવ્યા હતા. ત્યાં વધુ એક મહિલાનું મોત નીપજ્યું હતું, તેથી મૃત્યુ આંક 7 પર પહોંચ્યો છે.
જંબુસર તાલુકાના વેડચ, પાંચકડા અને ટંકારી બંદરના સગા સંબંધીઓએ ભરૂચ તાલુકાના શુકલતીર્થ ગામે જાત્રા અને મેળામાં જવાનું નક્કી કર્યું હતું. તેઓ કુલ 10 લોકો ગતરોજ રાત્રિના ઇકો કાર લઈને ભરૂચ તરફ જવા નીકળ્યા હતા. તેઓ જંબુસર આમોદ માર્ગ પરથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે તેઓને મંગણાદ નજીક હાઈવે પર એક ટ્રક ચાલકની ટ્રકનું પંચર પડ્યું હોય તેઓ ગાડી ઊભી રાખી ટાયર બદલતા હતા. તે સમયે જંબુસરના લોકોની ઇકો કાર ધડાકાભેર ઊભેલી ટ્રકના પાછળ ભટકાતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં કારમાં સવાર લોકોની ચીસોથી આસપાસના લોકો પણ તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યા હતા. જોકે અકસ્માત એટલો ભયાનક હતો કે જેમાં કારમાં સવાર લોકો ઇકો કારમાં ફસાઈ ગયા હતા. અકસ્માતની જાણ થતાં જંબુસરના પીઆઈ એવી પાનમિયા તેમના સ્ટાફ સાથે સ્થળ પર પહોંચી સ્થાનિકોની સાથે રાહત કામગીરી હાથ ધરી હતી, જેમાં કારમાં ફસાયેલા લોકોને કારને પરાઈ વડે અને પતરા ચીરીને લોકોને બહાર કાઢ્યા હતા, જેમાં 5 લોકોના તો સ્થળ પર જ મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય લોકોને તાત્કાલિક સારવાર અર્થે 108 એમ્બ્યુલન્સ મારફતે જંબુસરની રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં ધારાસભ્ય ડીકે સ્વામી અને ડીવાયએસપી પીએન ચૌધરી પણ હોસ્પિટલમાં દોડી આવ્યા હતા. હોસ્પિટલમાં સારવારમાં એક અન્ય વ્યક્તિનું મોત થતાં મૃત્યુઆંક 6 પર પહોંચ્યો હતો. જોકે અન્ય વ્યક્તિઓને વધુ સારવારની જરૂર હોય વડોદરા હોસ્પિટલમાં રિફર કરાયા હતા, જેમાં પણ એક મહિલાનું મોત થતાં કુલ 7 લોકો મોતને ભેટ્યા હતા. આ મામલે જંબુસર પોલીસે 3 મહિલા, 2 પુરુષ અને 2 બાળકોના મોત અંગે અકસ્માતનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. જંબુસર નગરમાં એક સાથે 7 લોકોના મોતથી શોકનો માહોલ છવાયો છે. અકસ્માતમાં મોતને ભેટેલા લોકોમાં કીર્તિકાબેન અર્જુનસિંહ ગોહિલ રહે અલાદરા, તાલુકો વાગરા, સપનાબેન જયદેવ ગોહિલ, જયદેવ ગોવિંદભાઈ ગોહિલ બંને રહે પાંચગડા, હંસા અરવિંદ જાદવ રહે વેડચ, સંધ્યા અરવિંદ જાદવ રહે વેડચ, વિવેક કુમાર ગણપત પરમાર રહે ટંકારી બંદર, મિત્તલ ગણપતભાઈ રહે ટંકારી બંદરના મોત નીપજ્યા હતા. જ્યારે અકસ્માતમાં ઇજાગ્રસ્ત લોકોમાં નિધિ ગણપત રહે ટંકારી બંદર, ગણપત રમેશભાઈ રહે ટંકારી બંદર, અરવિંદ રૈજીભાઈ રહે વેડચને વધુ સારવારની જરૂર હોય તેઓને વડોદરા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.
હમણાં હમણાં જ એક ખૂબ જ મોટી દુર્ઘટના બની છે. જંબુસર અને મગણાદ વચ્ચે પાંચકડા, વેડચ અને ટંકારીના 6 જેટલા ભક્તો દર્શનાર્થે શુક્લતીર્થ જઈ રહ્યા છે અને અચાનક એક્સિડન્ટ થવાથી 6 લોકોના મૃત્યુ થયા છે અને 6 લોકો ઇન્જર્ડ છે. અને તાત્કાલિક ખબર પડવાથી સરકારી તંત્રને તરત જ ખબર આપી અને તમામ કાર્યવાહી કરવા માટે આદેશ આપવામાં આવ્યા છે અને અત્યારે અમે હોસ્પિટલમાં આવી અને તમામ જે મૃતકો છે એ પરિવારોને સાંત્વના આપી. ભગવાન એમના આત્માને ખૂબ શાંતિ આપે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના.